જિલ્લા મથક ભુજમાં ફૂંકાયેલા ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વીજ વાયરો પડી ગયા હતા. શહેરના ત્રિમંદિર પાસે જમીન પર પડેલા વીજ વાયરના સંપર્કમાં આવી જતા બે ગાયના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ હતી. પશુ માલિકે વીજ તંત્રની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઘટના બની ત્યારે ત્યાંથી પસાર થતા ભુજના ધારાસભ્ય તંત્રનું ધ્યાન દોરી પશુપાલકને મદદરૂપ થયા હતા. કચ્છમાં થયેલા વરસાદના કારણે વીજ માળખાને મોટું નુકસાન થયું છે. અનેક સ્થળો પર વીજ પોલ અને વીજ વાયરો ધરાશાયી થયા છે. ભુજમાં જીવતો વીજ વાયર ગાયો માટે યમદૂત સાબિત થયો હતો. બે ગાયોના એકી સાથે મોત થતા પશુ માલિક પર આફત તૂટી પડી હતી.
આ બે ગાયો જે મારી ઓફ થઈ ગઈ છે એ જીઈબીના બેદરકારીના કારણે થઈ છે. જીઈબીનો વાયર કાલે સાંજે સાત વાગે અહીંયા તૂટ્યું હતું, તે એ લોકોએ ટ્રાય જ નથી કરી કે સાંધવાનું કે ક્યાં તૂટું છે. પછી રાતે ગાયો દસ સાડા દસ પછી ગાયો અહીંયા આવી છે, ત્યાં સુધી પવર ચાલુ હતો ને પછી રાતે ગાયો દેવ થઈ ગઈ છે. હજી સુધી જીઈબી વાળા કોઈ આવ્યા નથી. મેં લગભગ સિત્તેરેક ફોન કર્યા છે જીઈબી વાળાને, તો જીઈબી વાળા કોઈ જવાબ દેતા નથી. તો આનું યોગ્ય થાય એ બદલ હું સરકારને અને મીડિયાને આભારી માનું છું કે આ કાંઈક આનું કરે વ્યવસ્થા, કે આજે મારી ગાયો છે, કાલે ઉઠીને કોઈ બાળક હોય કે માણસ હોય અહીંયાથી નીકળે તો એ જવાબદારી કોની રહેશે? અત્યારે અહીંયાથી અમે ગાયોના સ્થળે જ્યાં છે અહીંયા ઊભા હતા તો કેશુભા બાપા અહીંયાથી નીકળ્યા હતા ધારાસભ્ય, એમણે પણ અહીંયા આવી મને આશ્વાસન આપ્યો છે ને એમણે કીધું છે કે હું ગાયોનું પોસ્ટમોર્ટમ કરાવીશ, આની જે કાર્યવાહી થતી હશે એ કરાવીશ ને જે દોષી છે લોકો એના ઉપર કાર્યવાહી થવા કરાવીશ.
બીજો વિષય, હમણાં હું જતો હતો ત્યારે અહીંયા રોડ ઉપર બે ગાયોના મોત થયા છે અને મેં તપાસ કરીને જાણ્યું તો એને એમ કીધું કે રાતે વાયર જીબીનો જીવતો વાયર તૂટ્યો હતો અને જીવતો વાયર આખી રાત પડ્યો હોય અને જે બોર્ડે તકેદારી ન રાખી હોય, તો મેં હમણાં જ વાત કરી કે બોર્ડને, પોલીસને આનું રોજકામ થાય અને જેની જવાબદારી હોય જવાબદારી પોતાને સમજવી જોઈએ. અને જે રીતે બે ગાયના મોત થઈ દુઃખદ એક વાત કહેવાય. અને આ રીતે મેં હમણાં પણ વાત કરી કે હું આનું પોસ્ટમોર્ટમ કરાવી ડૉક્ટર વેટરનરીને ફોન કરી અને એક જેની જવાબદારી આવતા દિવસોમાં ઉપયોગી થઈ શકે એટલા માટેનું પણ મેં હમણાં જોયું અને સૂચના આપી.